વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય ગુજરાતીની અંદર જે પ્રકરણ 2 જે છે કે પોસ્ટ ઓફિસ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. મિત્રો, જો વિડીયોને હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી દેવાની છે અને મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 11ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અચૂકથી સબસ્ક્રાઈબ કરી તમારા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરવા વિનંતી. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સ્વાધ્યાયની શરૂઆત કરીએ. તો જોઈએ પહેલો પ્રશ્ન 1 કે નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો, અલી ડોસાને એ જગ્યાએ બેસવાનો કેટલો અભ્યાસ હતો? તો અલી ડોસાને એ જગ્યાએ બેસવાનો 5 વર્ષનો અભ્યાસ હતો. બીજો, અલી ડોસા પર આવેલા પત્રનો પોસ્ટ માસ્ટરે શા માટે ઘા કરી દીધો? તો દૂર દેશાવરમાં રહેતી પોસ્ટ માસ્ટરની દીકરી બીમાર હતી અને તેના સમાચારની રાહ જોઈ રહેલા પોસ્ટ માસ્ટર ચિંતામાં હતા. એવામાં તેમની પાસે પડેલા ટપાલના થોકમાંથી તરત તેમને પોતાની ટપાલ છે તેમ સમજીને એક કવર ઉચક્યું, પણ એ કવર પર અલી ડોસાનું નામ સરનામું જોયું. તેથી પોસ્ટ માસ્ટરે અલી ડોસા પર આવેલા પત્રનો ઘા કરી દીધો. ત્રીજો છે કે અલી ડોસો રોજ શા માટે પોસ્ટ ઓફિસે આવતો? તો દૂર રહેતી તેની દીકરી મરિયમનો કાગળ એક દિવસ આવશે એ આશાથી અલી ડોસો રોજ પોસ્ટ ઓફિસે આવતો હતો. ચોથો, લેખકના માટે અર્ધ જગત ક્યારે શાંત બની શકે? તો લેખકના મતે મનુષ્ય પોતાની દ્રષ્ટિથી જોવાને બદલે બીજાની દ્રષ્ટિથી જુએ તો અર્ધ જગત શાંત બની શકે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશન અમારી ચેનલ પર આપેલા છે. તે તમામ વિડીયો અમારી ચેનલ પર તમને જોવા મળી જશે અને એમની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, તો ત્યાં જઈને તમે વિડીયો જોઈ શકો છો. જોઈએ બીજો કે નીચેના પ્રશ્નના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, અલી ડોસો હોશિયાર શિકારી હતો તેમ શા પરથી કહી શકાય? તો અલી ડોસો એની યુવાનીમાં હોશિયાર શિકારી હતો. તે ધૂળની સાથે ધૂળ બની જાય તેવા કાબરચિત્રા તેતરને જોતો કે તરત જ તેતર તેના હાથમાં આવી પડતું. અલીની ઇટલીના ગરુડ જેવી તીક્ષ્ણ નજર સસલાના કાન પર ચોંટતી અને બીજી પળે સસલું બચી શકતું નહીં. તેનું નિશાન હંમેશા અચૂક રહેતું. આ પરથી કહી શકાય કે અલી ડોસો હોશિયાર શિકારી હતો. બીજો છે કે સ્નેહ અને વિરહ અલી ડોસાને ક્યારે સમજાય છે? તો જે દિવસે અલી ડોસાની દીકરી મરિયમ સાસરે ગઈ તે દિવસથી અલી ડોસાને જિંદગીમાં એકલતા લાગવા માંડી. તે દિવસથી અલી શિકાર કરવાનું ભૂલી ગયો અને સ્થિર નજરે અનાજના ભરચક લીલા ખેતરો સામે જોઈ રહેતો. આ સમયે સ્નેહ અને વિરહ શબ્દો અલી ડોસાને સમજાય છે અને જિંદગીમાં પહેલીવાર સમજાયું કે કુદરતમાં સ્નેહની સૃષ્ટિ અને વિરહના આંસુ પણ છે. જોઈએ ત્રીજો કે પોસ્ટ ઓફિસના કર્મચારીઓ અલી ડોસાની હાંસી સી રીતે ઉડાવતા? તો પોતાની પુત્રી મરિયમના કાગળની રાહ જોતા અલી ડોસો રોજ સવારે પોસ્ટ ઓફિસે પહોંચી જતો. આ તેનો રોજનો ક્રમ બની ગયો હતો. પુત્રી મરિયમનો કાગળ આવતો નહીં છતાં નિરાશા ખંખેરીને તે બીજે દિવસે હાજર થઈ જતો. આ જોઈને પોસ્ટના કર્મચારીઓ તેને પાગલ ગણી તેની હસી ઉડાવતા. ક્યારે મશ્કરીમાં અલી ડોસાનું નામ બોલીને તેને કાગળ માટે ટટડાવતા. આ રીતે પોસ્ટ ઓફિસના કર્મચારીઓ અલી ડોસાને હસી ઉડાવતા. જોઈએ ચોથો, અલી ડોસાએ લક્ષ્મીદાસને કઈ ભલામણ કરી હતી, શા માટે? તો અલી ડોસાએ લક્ષ્મીદાસને ભલામણ કરી હતી કે તેની દીકરી મરિયમને કાગળ આવે તો પોતાની કબર પર પહોંચાડવો, કારણ કે અલી ડોસાને હવે તેનું મૃત્યુ નજીક લાગતું હતું અને હજુ સુધી તેની એકની એક દીકરી મરિયમનો પત્ર આવ્યો ન હતો. જોઈએ ત્રીજો કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એમાં પહેલો, વાર્તામાં રજૂ થયેલ રાત્રિનું વર્ણન કરો. તો મિત્રો એનો સંપૂર્ણ જવાબ લખેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને આનો જવાબ લખી શકો છો તમારી નોટબુકની અંદર. મિત્રો જોઈ શકો છો સંપૂર્ણ જવાબ છે. મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ધોરણ 11ના વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો તે ગ્રુપમાં પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. એ જોઈએ કે પોસ્ટ ઓફિસ અલી ડોસા માટે ધર્મક્ષેત્ર તીર્થસ્થાન બન્યું, આ વિધાનને સમજાવો. તેમનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, એ પણ તમે વિડીયોમાં જોઈને લખી શકો છો આનો જવાબ. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. ત્રીજો કે અલી ડોસાનું પાત્રલેખન કરો. તો અલી ડોસાનું પાત્રલેખન મિત્રો જોઈ શકો છો, અલી ડોસા વિશે સંપૂર્ણ માહિતી આપેલી છે પાઠના આધારે, તેના પણ સંપૂર્ણ જવાબ લખેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને એના જવાબો લખી શકો છો. ચોથો છે કે પોસ્ટ ઓફિસ વાર્તાનો અંત તમારા શબ્દમાં લખો. તો વૃદ્ધાવસ્થામાં અલી ડોસો પોતાની એકમાત્ર પુત્રી મરિયમના વિરહમાં તડપી રહ્યો છે. તેના એક પત્રની રાહમાં ઝૂરી રહ્યો છે. દીકરીનો પત્ર આવશે એ આશાએ તે રોજ પોસ્ટ ઓફિસના ચક્કર કાપી રહ્યો છે. દીકરીનો પત્ર આવશે એવી આશા ઠગારી નીવડતા ડોસો નિરાશ થઈ જાય છે. અલી ડોસાને લાગે છે કે તે હવે લાંબુ નહીં જીવે, તેથી તે લક્ષ્મીદાસ નામના પોસ્ટના એક કર્મચારીને બોલાવે છે અને પછી પોતાની પાસે રાખેલી 5 ગીની અલ્લાહની સાક્ષીએ તેને આપે છે અને મરિયમનો પત્ર આવે તો તે પોતાની કબર પર મૂકવા વિનંતી કરે છે. આ વાતને ત્રણેક મહિના વીતી જાય છે અને એક દિવસ મરિયમનો પત્ર આવે છે. એ અરસામાં પોસ્ટ માસ્ટર પોતાની દીકરીના સમાચાર ન મળતા ચિંતિત હતા. તેમની દશા પણ અલી ડોસા જેવી હતી.
નેક્સ્ટ આગળ વધીશું. એવામાં કર્મચારીએ અલી ડોસાના મરી જવાના સમાચાર આપ્યા. તેને હવે અલી ડોસાની વેદના સમજાય છે અને અત્યાર સુધી અલી ડોસાને સમજી શકાય નહીં તે વાતનું તેમને દુઃખ થાય છે. ત્યારબાદ બંને જણા ડોસાની કબર પર જઈને, અલી ડોસાની કબર પર જઈને મરિયમનો પત્ર મૂકી આવે છે. આમ એક પ્રેમાળ પિતાનો પોતાની દીકરી માટેનો ઝુરાપો અંત સુધી અનુભવી શકાય છે. મિત્રો, તમારે આ સ્વાધ્યાયની PDF જોઈતી હોય તો જે તમને વોટ્સઅપ નંબર આપેલો છે એ વોટ્સઅપ નંબર ઉપર તમને મેસેજ કરશો તમને PDF મળી જશે. અને અમારા ગ્રુપની અંદર પણ જોડાવા જે નંબર આપેલો છે એ નંબર પર તમે ધોરણ અને નામ લખીને મૂકશો એટલે તમે એડ થઈ શકશો. વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ 11નું પ્રકરણ 2 જે છે પોસ્ટ ઓફિસ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.